નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 11, જળ સંસાધન. બે ટોપિકની આપણે વાત કરીએ, વૃષ્ટિ જળ સંચયન અને એના માટેના ઉપાયો. તો વૃષ્ટિ જળ સંચય એટલે વરસાદી પાણીનો સંગ્રહ કરવો, એને કહેવાય વૃષ્ટિ જળ સંચય. તો ભૂગર્ભની અંદર પાણીનો જથ્થો વધારવા માટે વૃષ્ટિ જળ સંચય છે એ જરૂરી છે. નદીઓ પર આને ચેકડેમ બનાવ્યો કહેવાય. હું વારંવાર આ શબ્દ બોલું છું. ચેકડેમ હોય, બોરીબંધ હોય, આડબંધ હોય, એ આને કહેવાય. એને કારણે આ ભાગની અંદર મોટું જબર તળાવ બને, સરોવર બને અને વરસાદી પાણીનો સંગ્રહ થાય. અહીંયા પણ એ જ રીતે પાણીનો સંગ્રહ કરેલો છે. તો કૂવાની અંદર પાણીનો સંગ્રહ થઈ શકે, નદીઓ પર આવી રીતે મોટા બંધ બનાવી અને પાણીનો સંગ્રહ થઈ શકે, અથવા ખેત તલાવડી એટલે ખેતરનો જે નીચાણવાળો ભાગ હોય એ નીચાણવાળા ભાગની અંદર ખેતરનું બધું પાણી ભેગું કરી લેવામાં આવે, એને ખેત તલાવડી કહેવાય. આવી રીતે વરસાદી પાણીને એકત્ર કરી અને એને જમીનમાં ઉતારવામાં આવે તો ભૂગર્ભ જળ સપાટી પણ ઉપર આવશે. તો જે વૃષ્ટિ જળનો સંચય થયો, સંગ્રહ થયો, તળાવ, સરોવર, કૂવાની અંદર કે આવી રીતના કોઈ ચેકડેમની અંદર વરસાદી પાણીનો સંગ્રહ થયો, તો એના ઘણા બધા ઉપયોગ થઈ શકે. હવે એ ઉપયોગો કયા? તો કે ભાઈ પાણીની વધતી જતી માંગને પૂરી કરી શકાય અને જમીન સપાટી ઉપરથી જે પાણી નકામું વહી જતું હોય એને અટકાવી શકાય. રસ્તા ઉપર જ્યાં ત્યાં આ બાજુ આ બાજુ પાણીના ખાડા ખાબોચિયા ભરાતા હોય તો એને પણ અટકાવી શકાય છે. અને જેટલું પાણી જમીનમાં ઊંડે ઉતરશે એટલું ભૂગર્ભની અંદર જે પાણીનો જથ્થો છે એ પણ શુદ્ધ થઈ જશે. એટલે ભૂગર્ભની અંદર રહેલું જે પાણી છે એને શુદ્ધ કરવા માટે, એની ગુણવત્તામાં સુધારો કરવા માટે વધુમાં વધુ વરસાદી પાણી એને જમીનમાં ઊંડે ઉતારવું પડે. આ એના જેવી વાત છે કે પાણીની એક ડોલ હોય, એમાં ઘણું ગંદુ પાણી હોય, પણ એ પાણીની ડોલને નળ નીચે મૂકી દો, નળ ચાલુ કરી દો, એટલે ડોલની અંદર ચોખ્ખું પાણી જમા થયા કરે, થયા કરે, થયા કરે. એક સમય એવો આવશે કે ડોલની અંદર પાણી ચોખ્ખું થઈ જશે, ગંદુ પાણી નીકળી જશે. એટલે ભૂગર્ભની અંદર જેટલું વરસાદી પાણી વધારે ઊંડે ઉતરશે એટલું ભૂગર્ભ જળ પણ શુદ્ધ થશે.
એટલે વરસાદી પાણીનો સંગ્રહ કરવો જરૂરી છે. વરસાદી પાણીનો સંગ્રહ કરેલો હોય તો ઉનાળાની અંદર એ પાણીનો ઉપયોગ થઈ શકે. ઉનાળાની ઋતુ જે શુષ્ક હોય, સૂકી ઋતુ હોય, ત્યારે પાણીનો પોકાર પડતો હોય છે. ત્યારે એ ચોમાસાની અંદર જો વરસાદી પાણીનો સંગ્રહ કરેલો હશે તો એ ઉનાળાની અંદર ઉપયોગમાં લઈ શકાશે અને ઘર વપરાશની અંદર જરૂરિયાત પૂરી થઈ શકશે. આને ખેત તલાવડી કહેવામાં આવે છે. ખેતરના નીચાણવાળા ભાગની અંદર આવા નાનકડા તળાવ જેવું બનાવી દેવામાં આવે અને ખેતરનું બધું પાણી એમાં સંગ્રહિત કરવામાં આવે. મોટા શહેરોની અંદર બહુમાળી મકાનો હોય છે. એ બહુમાળી મકાનોની અગાસી કે ધાબા ઉપરથી પાણી નીચે પડતું હોય છે. એ વરસાદી પાણીનો પણ સંગ્રહ કરવો જોઈએ. મકાનોના પરિસરમાં મોટા વરસાદી ટાંકા બનાવી દીધા હોય તો એમાં પણ વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે. મકાનોનું પરિસર એટલે મકાનની આગળનો ભાગ, અથવા તો માની લો કે આ સોસાયટી છે, અહીંયા હારબંધ મકાનો આવેલા છે, અહીંયા લાંબી શેરી છે, આ બાજુ બીજી મકાનોની લાઈન છે. આ જે મકાનોની સીધી લાઈન છે અને આ શેરી છે, તો આ શેરીની નીચે પણ વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે. નીચે મોટો જબ્બર લાંબો ટાંકો બનાવી દીધો હોય અને ઉપર આરસીસી રોડ બની જાય તો આખી સોસાયટીનું પાણી એ ભૂગર્ભની નીચે રહેલા ટાંકામાં ભેગું થઈ જાય. અથવા તો જે લો રાઇઝ હાઈ રાઇઝ મકાનો છે, એક બિલ્ડિંગ અહીંયા હોય, એક બિલ્ડિંગ અહીંયા હોય, એક બિલ્ડિંગ અહીંયા હોય અને વર્ષા અને આ વચ્ચેનો જે ભાગ છે એ ઘણો ખાલી પડ્યો હોય, તો એ વચ્ચેના ભાગમાં જમીનની નીચે મોટા ટાંકા બનાવી દેવામાં આવે, ઉપર આરસીસી રોડ થઈ જાય તો એ નીચેના ભાગમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે. એટલે શહેરોની અંદર આવી વ્યવસ્થા ઊભી થઈ શકે. એ સિવાય વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટેની કેટલીક ઓછી ખર્ચાળ પદ્ધતિઓ પણ છે. તો કે એમાં ખાડાઓ બનાવવા, ખેતરની આજુબાજુ અથવા ગામડાની આજુબાજુ ખાડાની અંદર પાણીનો સંગ્રહ કરવો, ખેતરની આજુબાજુ ઊંડી નીક બનાવવાની એટલે ધોરિયા બનાવી દેવા અને ધોરિયાની અંદર વરસાદી પાણીનો સંગ્રહ કરવો, નદી ઉપર નાના મોટા બંધ બનાવવા અને એ બંધની અંદર પણ વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે. હવે આગળ વાત કરીએ જળ વ્યવસ્થાપન માટે કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના. ખાસ આઈએમપી પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
જળ વ્યવસ્થાપન એટલે પાણીનો વ્યવસ્થિત ઉપયોગ, પાણીનો આયોજનપૂર્વકનો ઉપયોગ. એ ઉપયોગ કરવા માટે શું કરવું? તો કે ભાઈ, બગીચાના છોડને જે આપણે પાણી પાઈએ છીએ, વાહનો ધોવા માટે પાણીનો ઉપયોગ કરીએ છીએ, નાવા ધોવા માટે પાણીનો ઉપયોગ કરીએ છીએ, શૌચાલયની અંદર વોશ બેસિનમાં જે પાણીનો ઉપયોગ કરીએ છીએ એનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. જેટલા પ્રમાણમાં જરૂર છે એટલા પ્રમાણમાં જ ઉપયોગ કરવો જોઈએ. આડેધડ ને બેફામ પાણીનો બગાડ એમાં ન કરવો જોઈએ. ઘણા લોકોને આદત હોય છે વાહનો ધોવા માટે બેફામપણે પાણી વાપરતા હોય, એ યોગ્ય નથી. ઘણા લોકો સ્નાન કરવા માટે બેફામ પાણી વાપરે છે, એ યોગ્ય નથી. તો બગીચાના છોડને પાણી પાવાનું હોય તો એના માટે શુદ્ધ પાણીનો જ ઉપયોગ કરવો એ પણ જરૂરી નથી, એમાં અશુદ્ધ પાણીનો પણ ઉપયોગ થઈ શકશે. જળ વ્યવસ્થાપન લોક જાગૃતિ દ્વારા જ ઉત્પન્ન થઈ શકે. પાણીનો આયોજનપૂર્વક અને કરકસરપૂર્વક ઉપયોગ કરવો એને કહેવાય જળ વ્યવસ્થાપન. અને આ કાર્ય લોક જાગૃતિ દ્વારા જ થાય, એટલે કે લોકો પોતાના કર્તવ્યનું પાલન કરે, પોતાની ફરજનું પાલન કરે તો અને માત્ર તો જ જળ સંરક્ષણ થઈ શકે. અને એના માટે સ્થાનિક લોકોને પણ એમાં સામેલ કરવા જોઈએ. બીજી વસ્તુ, જળાશયોને પ્રદૂષણથી બચાવવા જોઈએ. આ જળાશય છે, સરસ મજાનું તળાવ બનેલું છે. હવે આ તળાવની અંદર ગટરોનું પાણી કે ઉદ્યોગોનું કેમિકલવાળું પાણી ઠાલવવામાં આવે તો આ જળાશય છે એ એકદમ ગંદુ થઈ જશે. એટલે જળાશયોને પ્રદૂષણથી બચાવવાના અને ઉપયોગમાં લેવાયેલ પાણીનો શક્ય હોય તો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. બહુ સાદું ઉદાહરણ હું તમને આપું કે બધા લોકોના ઘરમાં એક હવે ફિલ્ટર મશીન તો આવી જ ગયું છે, પાણીને શુદ્ધ કરવા માટેનું ફિલ્ટર મશીન. તો એમાં એક નળીમાંથી નકામું પાણી નીકળી જતું હોય છે ફિલ્ટર થયા પછી. તો જે પાણી નકામું નીકળી જાય છે, સીધું ગટરમાં જાય છે, એ પાણીને ભાઈ એક ડોલની અંદર ભેગું કરી લો. ફિલ્ટરમાંથી નીકળતું પાણી એક ડોલની અંદર ભેગું કરી લેવામાં આવે તો એ પાણીનો ઉપયોગ ઘર વપરાશ માટે થઈ શકે. તો આવા ઉપાયો કરવા જોઈએ. આને કહેવાય જળ વ્યવસ્થાપન અને જળ સંરક્ષણ. જેટલા ઉદ્યોગો ભૂમિગત જળનો ઉપયોગ કરે છે એ તમામ ઉદ્યોગો ઉપર દેખરેખ રાખવી જોઈએ, કારણ કે ઉદ્યોગો ઘણી વખત આડેધડ અને બેફામપણે ઉપયોગ કરતા હોય છે, એ વસ્તુ ન થવી જોઈએ. કુવા, ટ્યુબવેલ, ખેત તલાવડી આવા બધા ક્ષેત્રોનો વિકાસ કરવો જોઈએ, જેથી કોઈ પણ એક જગ્યાએ પાણીની અછત ઊભી નહીં થાય.
ખેત તલાવડી પણ બનાવો, ટ્યુબવેલ દ્વારા પાણીનો ઉપયોગ કરો, કૂવાના પાણીનો ઉપયોગ કરો, તો બધી જગ્યાએ થોડું થોડું પાણી જળવાઈ રહેશે. અને પાણી પુરવઠાની જે આવી કોઈ લાઈનો હોય અને એ લાઈન તૂટેલી હોય તેનું તાત્કાલિક સમારકામ કરવું જોઈએ. અને આ પાઇપલાઇન છે, આની અંદરથી શુદ્ધ પાણી વહે છે, તો એની અંદર પણ પ્રદૂષણ ન થાય એટલા માટે એને ભરેલી રાખવી જોઈએ. અને અહીંયા માની લો કે આ ભાગ તૂટેલો છે તો ત્યાંથી ગંદકી એ પાઇપલાઇનની અંદર જવી ન જોઈએ. એટલે આવી તૂટેલી જે પાઇપલાઇનો હોય એનું તાત્કાલિક સમારકામ કરવું પડે, જેથી પાણીનો બગાડ અટકે. નકશાની વાત કરી લઈએ દોસ્તો. સિંચાઈ હેઠળનું સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર 25% કે તેથી વધુ. સિંચાઈ દેશના કયા ભાગમાં છે? 25% કે તેથી ઓછી. તો એના માટે તમે આ કર્ણાટક રાજ્ય છે એ યાદ રાખી શકો છો. કર્ણાટક 25%થી 50%ની વચ્ચે, એમાં તો દેશનો ઘણો મોટો બધો હિસ્સો આવી જાય છે, તો એની અંદર તમે ગુજરાતને યાદ રાખી શકો. 50%થી 75% એટલે એમાં તમે ઉત્તર પ્રદેશ દર્શાવી શકો. અને 75% કે તેથી વધુ તો કે ભાઈ એમાં તો પંજાબ અને હરિયાણા જ હોય. એટલે આવી રીતે ચાર મોટા રાજ્ય યાદ રાખીએ તો નકશાનું કામ આપણું પૂરું થાય. હવે નદીઓ અને બહુહેતુક યોજનાઓ, તો એમાં તમારે બહુ મોટી નદી નહીં દર્શાવવાની, નદીનો આટલો નાનકડો ભાગ બતાવવાનો અને આ રીતની ભાકરા નાંગલ યોજના, એના માટેની સંજ્ઞા સૂચિ આવી રીતે જ બનશે. પછી અહીંયા ઉકાઈ નદી છે, ઉકાઈ નદી ઉપર, સોરી તાપી નદી ઉપર ઉકાઈ અને કાકરાપાર. આ સાબરમતી નદી છે, ત્યાં ધરોઈ યોજના આવેલી છે. ચંબલ નદી છે, ચંબલ ખીણ યોજના અહીંયા આવેલી છે. મહાનદી છે, એ મહાનદી ઉપર હીરાકુડ યોજના આવેલી છે. દામોદર ખીણ યોજના છે. પછી કોશી નદી એટલે કોશી યોજના નેપાળની સરહદે. કૃષ્ણા નદી નાગાર્જુન સાગર યોજના. તુંગભદ્રા નદી તુંગભદ્રા યોજના. કાવેરી નદી કૃષ્ણરાજ સાગર યોજના. તો આ બધી મહત્વની બહુહેતુક યોજનાઓ છે. નકશાની અંદર એની વધારે પ્રેક્ટિસ કરશો. તો આપણે આ છેલ્લા લેક્ચરની અંદર વૃષ્ટિ જળ સંચય યાની કે વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે કરવો એની જરા વિગતવાર માહિતી મેળવી અને નકશાઓ વિશે પણ શીખવા સમજવાનો પ્રયત્ન કર્યો.
સિંચાઈ ક્ષેત્રનું વિતરણ એને લગતા નકશા આ પાઠમાંથી પૂછાય છે, કોઈ પણ એક વિગત, એટલે ધ્યાન રાખજો. તો આવી રીતે ફરી પાછા મળતા રહેશું. Good bye, thank you.